આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલે જાહેરાત કરી છે કે દિલ્હીમાં જો તેમની પાર્ટીની સરકાર આવશે તો પહેલું કામ તમામ સરકારી ગાડીઓ પરથી લાલ કેસરી લાઇટો ઉતારી લેવામાં આવશે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર આવે ત્યારની વાત ત્યારે અમરેલીમાં કેજરીવાલની મંશાને તેની પાર્ટીના સભ્યોએ પૂરી કરી છે. જોકે મોટર વ્હીકલના નિયમોથી વિરુદ્ધ પોતાની ગાડીઓ ઉપર લાલ, પીળી, કેસરી લાઇટો લગાવી રોફ મારતા અધિકારીઓ અને નેતાઓની પાર્ક કરેલી ગાડીઓમાંથી આમ આદમી પાર્ટીના સભ્યોએ લાઇટો ઉતારી લીધી હતી.
લોકોને અધિકાર આપવામાં આવ્યા છે તે સિવાયના લોકો પીળી, કેસરી વગેરે લાઇટો લગાડી આમ જનતાની અંદર એક હાવ પેદા થાય કે આઈ એમ સમથિંગ, હું કાંઈક છું, અધિકારી છું, પ્રજાની અંદર એક ડર પેદા થાય એવી રીતે લાઇટો લગાડીને જેના અધિકારમાં નથી આવતું, જેને સરકારે કોઈ નિયમ મુજબ એને છૂટછાટ નથી આપી, તેમ છતાંય પ્રજાની વચ્ચે તેમજ ભીડભાડવાળા ઇલાકાની અંદર ગાડીઓ બેફામ પાર્ક કરી અને એક ડર પેદા કરી રહ્યા છે.
કેજરીવાલની પાર્ટીના કાર્યકર્તાઓ લાઇટ ઉતારો અભિયાન ચલાવતા હતા ત્યારે POLICE હાજર હોવા છતાં તેમણે કોઈ પ્રતિકાર કર્યો નહોતો. આખરે એ આમ આદમીની જેમ POLICE કર્મીઓની પણ છુપી મનસા હશે કે લાઇટો ઉતરી જશે તો સાહેબોનો રોફ પણ થોડો ઓછો થશે. જોકે આમ આદમી પાર્ટીના સભ્યો અચાનક હરકતમાં નથી આવ્યા. તેમણે લાઇટો ઉતારી લેવાનું અઠવાડિયા પહેલા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સ્વાભાવિક જ આવેદનપત્રની કોઈ અસર ન થઈ અને એટલે લોકોએ ગાડીની લાઇટો ઉતારવા હરકતમાં આવવું પડ્યું.
આમ આદમી PARTY જે કેજરીવાલના નેતૃત્વમાં દેશની અંદર કામ કરી રહી છે, ત્યારે સૌરાષ્ટ્રના પ્રભારી તરીકે પ્રથમ રાજ્યના મુખ્યમંત્રી એવા જીવરાજ મહેતા સાહેબના આ જિલ્લામાંથી અમે આ અભિયાન હાથ ધર્યું છે. લાઇટ લગાડવાનો કોઈ અધિકાર નથી, છતાંય તેઓ લગાડીને ફરતા હતા. એમની ગાડીમાંથી પણ અમે એક આ નિયમ મુજબ જે નિયમનો ભંગ થયો છે એ મુદ્દે અમે એમની બી નિકાલી દીધી છે.
ગાડી પર લાઇટ ઉતરી જતા લોકોમાં ભય પેદા કરવા અને ભીડભાડવાળી જગ્યાઓએ આડેધડ પાર્ક કરતા અધિકારીઓનો રોફ પણ ઉતરી જતો હોય તેવું લાગતું હતું. POLICE અને અધિકારીઓ હાજર હોવા છતાં તેઓની ગાડીઓની લાઇટો કલેક્ટર કચેરીના પરિસરમાંથી ઉતારી લેવામાં આવી હતી. પ્રતિક્રિયા આપવા કોઈ અધિકારી કે નેતા હાજર થયા નથી. હિરન રવિયા, VTV, Amreli.